એનો ઓળા તાકો ઘડીક તમને આ મોજ આવે એટલે અગરબત્તી કરતો હતો. સદારામ બાપુ આપણે ટોટરાનો બની ગયા. જો આપણે તો શું કુંવારા હોય તો હગું ના થાવ તો મોનતા આવ્યું મોન. હા, કે હે મારી જાફડીમાં એ મારા રોમો પીર હું આવ્યો, મારે ચોક હગું થઈ જાય તો હું એ માનતો હતો. હા, પછી મારે લગ્ન આવ્યું, લગ્ન આવીને ઢોલડીને બેહાર્યો કે સમરા, મેં કીધું હા, કે હાથ લોબા કર. મેં કીધું ચમ? તા કે હવે પોહલી ભરાવી નારિયેળ મેલમો. અને નારિયેળ બોલ્યું કે સમરા રહેવા દે. મેં કીધું ચમ? લા મેં ઠાકું કર્યું કે આ મારો છોકરો ઉખડી એમ તારો ઉખડી જાય કે. મેં કીધું ઓહ મારો બધું જોજો હવે. પછી વળી અમારી હાહુ વળી આવ્યા, તોરણી કર્યો. હજી મારી હાહુ વળી થાળ લઈને આવ્યા પૂંખવા પૂંખવા આવ્યા છે, પૂછ્યો રવાએ પૂછ્યો ને ધોરે પૂછ્યો ને કોબીલે પૂછ્યો ને બધે પૂછી અને લાડવા લાયા બળવંતરામ સાહેબ. બધા મેઠઈના હોત તો છોકરા પણ લાયા શેલીના. એટલે વળી માર માથે ફેરવીને એક નાખ્યો, ઉગમણો ને આથમણો ને ધરવાતો ને દખણાતો ને ચારે ચાર નાખ્યા. અને યાય બોલ્યા કે સમરા હજી રહેવા દે, ચાર દિશા મુડ્યા મરી જાય તો નહીં ભેળું થાય. પણ ના ટકોર તો કરે છે, પણ હરયું મોનતો નથી. આ સોરીમ તો કેવો હેડે, સમરા હળવો હળવો હેડ તને કોકરી ના ખૂદે. હા, કોકરી ના ખૂદે પણ ઘેર જઈને બીજું કોઈ ના ખૂદે. કોઈ ખૂદતું નથી. એક ભાઈ પન્નીને આવ્યા, આજે પન્નીને આવ્યા, ઘરે આવ્યા. અહીં બેને તો જબર બોલો વહેનો મોબાઈલમાં વાતો થતી હતી ને બેને જબર મેળ આવ્યો. મેળ આવ્યો, પંદર જણા તેડવા આવ્યા ગાડી લઈ. અને પેલો ભાઈ ખાઈને રોવાનું ચાલુ કર્યું. રોવાનું ચાલુ કર્યું કે કેમ રોવો છો તમે? કે ખાઈ લો. કે ના ખાવું નથી. આ તો તારે કે તેડવા તો આવવાના છે. હું તો કે દા પંદર દાડા રહીને કે આવી રહી, પણ આ તો ભાઈ છોના ના રે. અચ્છા તો તેડી હેડે જ પેલી પેલી ભાઈ કહે કે રો રો મત કરો ને કે પેલા સ્ટેશન સુધી મેળવા આવો. તો આ તો રોતા રોતા ગયા. આજે સ્ટેશને ગયા એક બીજો ભાઈ બેઠો બેઠો રોવે. હજી કે ભાઈ કે કેમ રોવે છે? એટલે આ કે મને હમણે પરણાયો છે, દસ દાડા જ થયા કે તેડવા આવ્યો જાતી રે, મને તો કે રૂંગું બંધ નથી થતું, એટલે તેમાં રોવો છો. કે તું કેમ રોવે? મારા વળી કે ગાડીમાં આવેલી છે કે તેમાં રોવું કે સો મહિના નહીં ખાવા દે. એટલે બાપુ મારો કહેવાનો મિનિંગ એ છે, જે બાઈનું પાતર મળ્યું હોય કે ભાઈનું મળ્યું હોય, નર નારીનું મતો અમરાપુરમાં થાય થતું. હે ને કે કૃષ્ણ ભગવાનને અર્જુન જાતા હતા અને બળદ ધચ્યો. એટલે કૃષ્ણ કેલા પેલા બળદને કેમ આ કોથળો એમ શું પૂછતી? એટલે કે બળદભાઈ તમે શુગરા છો કે નુગરા? કે શુગરા નથી નુગરા નથી. તા કે કોથળું કેમ ઓમ શું છે? કે હગા ભાઈનું કટબનું સોનું સોનું સોરીને ખાધું છે, આ બળદ થઈને પૂરું કરે રાખો. પછી ભાઈ પેલા વાગોળ ભાઈ ધચ્યા પંખી છે, પણ વાગોળ ભાઈ ધચે છે. વાગોળ ભાઈ પૂછ્યું કે તમે ભાઈ શુગ્ર છો કે નુગ્ર? કે શુગ્ર નથી નુગ્ર નથી. તો કે પેલા ભમોમાં સ્ત્રીનો અવતાર હતો, એટલે લગ્ન કરીને હારે જે તાની કે ઊંધાયું જ નથી મેલી અમે, એટલે તેમાં કે અમને અમે ઊંધો વળગે છે. એ દાડે ભાળે ને અને રાતની જબર ભાળે. એટલે જો મારું કહેવાનો મિનિંગ એ તો આપણે ડસ્ટન છે, ડસ્ટને ના વળગવાનો. આ સિદ્ધાંત શું માગે છે બાપુ? એક એક કાકો હતા, કાકો અને કોઈ દાડો બજારમાં જ્યાં ને બકરાને ભેંસાનું કરાયું બધાને કોમ કરાય કર્યું કે ડૂસી કે હા તું તો કે મને ચો ના નીકળવા દીધો. એટલે પૈસા આલ કે પૈસા ઘણા, હું તો મરી જાય, કોઈ દાડો બજાર કે અમદાવાદ વાઘરોળ કે ડીસા કે ચો ભાલ્યું જ નથી. એટલે કે લ્યો પૈસા. એટલે કોઈ દાડો ગયેલા હતા, કાકો હે ગયા. એટલે બજારમાં ગયા, અમદાવાદ જેવા બજારમાં ગયા કે કે કાકા આવો, કે ચમ આયા? કે ચા પીવો છે. હજી કે બેસી જો ટેબલમાં છે, ચા આલ્યો છે. કાકો તો ચા પીને હે ગયા પરા. કે કાકા પૈસા પૈસા તો પણ કે ચા મોડો હતો ને, એટલે પણ કેવું તો ખોડ આલો કે હમો કરી આલો કે લા હવે ખોડ આલી. હજી ખોડ આલીને મોઢામાં નાખીને કાકો તો રોડ માથે આળેડવા મોડ્યા. હજી પેલે કે એ આ કાકાને કોક આવ્યું, મારો બધો હમણાં પેલો પોલીસવાળા છે, આપણે હાથ કર્યું કરી દૂધ ગટરમાં રેડી ચા ને ચા પેલા જોઈ હું તમે એટલે કાકો તો ધબ્બામ પેલા પૈસા ભાઈ કે કેટલા થાય છે? કે કાકા શું શું તું કે કોઈને કા તે ચા આલ્યો મોડો હતો, ચેડથી ખોડ આલી, હું તો એ ભેળ કરતો હતો. એટલે હું હોરાવાની હોરાની મારા ગટરમાં બધું દૂધ રેડાયું, કાકા મગજ છે કે નહીં કે? એટલે કે પહેલી વાર જ આવ્યો કે ડૂસી કોમ કરાય કરાય કર્યું, ફેશનનું ગાયનું સોન ઉપડાયું બળવતરામ સાહેબ દેવાની એ ઘેરથી ને. એટલે આ બળવતરામ બળવતરામ દેવા હતા. આ કહેવાનું એમ કહેવાય કે બીજે ડીશે ના બળે. એટલે પછી કાકો તો આગળ ગયા, આગળ જાય મારો બડો કે હવે મારો આ દાઢી કરાવવું પડી. એટલે કે ભાઈ શું લો છો દાઢીનું? કે કાકા કે પંદર રૂપિયા. કે દાઢી કરતો પડી. એટલે દાઢી કરવા બેઠા ને પેલો આમ ટૂંક સોપડીને ઘોઘ આવ્યા દર્પણ હતું કે મારા બેટા હોય તો મારા ફેફોડ કાઢ્યા કે. હજી મારો બેટો કે ભોરેથી ભાઈ એમ કહીને ઉડ્યો રોડો રોડ કે. એટલે પેલો નાઈ ચીડીને ચીડી જાય છે બળોદરામ સાહેબ કે એ તો હું શું કેમ ઉડે છે, તારો તો ગ્રાહક ઘણા આવે, શોખ જાતો. એટલે કે શોખ જાતો બળોદરામ સાહેબ, પણ મારે પાંચસો રૂપિયાનો પેલો ટુવાલ લઈને જાય છે, ને કે હું ના ઉડું. પછી હવે બીજી શોપમાં ગયો કે ભાઈ કે હા કે આ અમદાવાદમાં હારામાં હારા બાલ કાપવાના કેટલા પૈસા? કે કાકા એંશી વર્ષે હવે તમારે શું કામ છે? એટલે પણ તું તાર કે કે કાકા મિશન મારો એનો મીઠું કટ આવે કે દોઢસો રૂપિયા થયો કે કાપી નાખી. એટલે મીઠું કટ કાપા અભલામ બતાડ્યા કે હા કે દોઢસો રૂપિયા હો કે હા રો કે ચાલ કરવાનું શું લ્યો? એટલે કે ચમ કાકા હું આમ કરો છો, પણ તારે પૈસાથી કોમ. એટલે કે એનો રૂપિયો તો કે આ જઢન પેલે જઢે હજારો કાઢી નાખજે.
કે એમ કે હોય ત્યાં તો કાકાને ટાલ કરી પડી. હજી એમ કરીને ગુદામાં રૂપિયો કે લ્યો આ ટાલનો રૂપિયો. કે કાકા ના ચાલે. કે ચમ ના ચાલે? તો પહેલાં પેલો મહેનત કરીએ ને દોઢસો રૂપિયા લાવો. એટલે કે મારા પાસે નથી. કે એટલે રૂપિયો એક આલું ટાલ કરવાનો નથી. અરે કે બેસજો બોકડામાંથી બધા મારા ગવાડીના નાઈ ભેળા કરો. કે આ બેઠો છે કે કર કે હોય મુદ્દો તો વતાડશે કે હે કે ચિયા થયા. એટલે આપણે ઓય આયા છે ને પણ જાઉં એ દાડે આપણે મુદ્દો જોશે. આ તમારે શું કરીને આવ્યો, ભજન કરીને આવ્યો, ભવાડો કરીને આવ્યો, કે પુણ્ય કરીને આવ્યો, કે ધર્મ કરીને આવ્યો, કે દોન કરીને આવ્યો, ન કે શું છે? જુઓ કોનુડે આપણે મારી બેનું ગોને ગોય છે, આપણે ઠાકોરાને બધાને ગોય છે, બધાને ગોય છે. એ વનમાં કોનુડો દાંતણમાં.